પોરબંદરની લેડી હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમે ખૂબ જટિલ ઓપરેશન કરી ગાંઠ કાઢી હતી. આ પ્રકારના ઓપરેશન કરવા ભૂતકાળમાં અન્ય શહેરોમાં જવું પડતું હતું, ત્યારે હવે દર્દીઓને રાહત મળી છે. પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતા એક આધેડ મહિલાને પેટમાં દુખાવો થતા તેમજ માસિક સ્ત્રાવ વધુ પડતો હોવાથી તેમને સારવાર માટે લેડી હોસ્પિટલમાં સારવાર આપવા માટે ખસેડવામાં આવ્યા હતા. આ મહિલાના ઓપરેશન દરમિયાન પેટમાં ગર્ભાશય તેમજ યુરિનની કોથળી પાછળ 15 બાય 12 સેમીની ગાંઠ હોવાનું સામે આવ્યું હતું. લેડી હોસ્પિટલ અને ભાવસિંહજી હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા સતત 4 કલાકની મહેનતથી આ મહિલાનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર જય લાખાણી, હું porbandar લેડી હોસ્પિટલ, જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની અંડરમાં છે, ત્યાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે લક્ષ્મીબેન જેઠવા નામના પેશન્ટ હતા. એમની ઉંમર 50 વર્ષ હતી અને પેશન્ટને અંડાશયમાં ગાંઠ હોય એવું સોનોગ્રાફીમાં નિદાન થયેલું હતું. અમને એવું હતું કે બહુ સિમ્પલ ઓપરેશન રહેશે, એટલે અમે ગર્ભાશયની કોથળી નું ઓપરેશન ચાલુ કર્યું. પેટ ખોલતા અમને ખબર પડી કે ગાંઠ તો કંઈક અલગ જ જાતની છે. જે અંડાશયની ગાંઠ હોય એ પ્રકારની ગાંઠ નથી અને ગાંઠ આગળ પેશાબની કોથળી, પાછળ જે મળની કોથળી હોય છે ત્યાંથી વચ્ચે બધી જે કિડનીમાંથી પેશાબની નળીઓ નીકળતી હોય એ બધું ગાંઠમાં સમાયેલું હતું. એટલે પછી સર્જનમાં પણ, સર્જરી વિભાગમાં પણ અમે જાણ કરી, તો ત્યાંથી ડૉક્ટર કલ્પિત પરમાર સાહેબ, ડૉક્ટર ચેતન ગોકાણી સાહેબ, ડૉક્ટર યાજ્ઞિક વાજા સાહેબ, અમે બધાએ સાથે મળી અને ઓપરેશન કર્યું. ગાયનેક વિભાગમાંથી હું, પછી ડૉક્ટર અમિત રાઠોડ, ડૉક્ટર કુલદીપસિંહ જાડેજા અને એનેસ્થેસિયામાં કરિશ્મા મેડમ અને બધા લોકોએ સાથે મળી અને સફળતાપૂર્વક ઓપરેશન કર્યું. આવા પ્રકારનું આ ઓપરેશન બહુ અઘરું ઓપરેશન કહેવાય અને આખી ડૉક્ટરની ટીમ જોઈએ. પણ હવે પોરબંદરમાં મેડિકલ કોલેજનો આરંભ થતાં જે ટીમ વર્કથી જે ઓપરેશન થતા હોય એ પણ કરી શકાય છે અને અત્યારે લક્ષ્મીબેનની તબિયત બહુ સારી છે.
જોકે આ પ્રકારના ઓપરેશન અમદાવાદ સહિતના સેન્ટરોમાં કરવા જવા પડતા, જે હવે લેડી હોસ્પિટલમાં મેડિકલ કોલેજના ડોક્ટરોની નિમણૂક થતાં કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારના ઓપરેશન ખાનગી હોસ્પિટલમાં 2 લાખ જેવો ખર્ચ કરીને દર્દીને ભોગવવો પડે છે, જે લેડી હોસ્પિટલમાં વિનામૂલ્યે કરવામાં આવે છે, જેથી દર્દીઓને પણ રાહત મળી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.